અહીંયા તો જો, ઓહો, આવા ઘરમાં રહે છે બા ને બાપુજી.
હા, એ આવા ઘરમાં રહે છે. જોવે ને તું ગામડામાં કેમ રે માણસો.
ઓહો હો, બિચારા છોકરાઓને તડકો ને ગરમી ને કેવી થતી આમાં.
એરિયા ભાભી જો કચરો વારે લે.
વીજળી ને ચમકારે મોતીડા પડો રે પાનબાઈ, અચાનક અંધારા થાશે રે.
એ ભાભી.
મને કોણ બોલાવે છે ભાભી? એલે દિયરજી ને સોનલ ને, આવો આવો આવો. એ ભાભી તો જો અત્યારે હમણાં ફળિયું વારે છે.
એ કેમ છો ભાભી?
અરે મજા મજામાં, કેમ છો દિયરજી?
મજામાં. એ પાઈ લાગુ ભાભી.
એ આશીર્વાદ માર દિયરને. સોનલ, ન્યા કાં ઊભી આવતી રહી.
અહીંયા અહીંયા ભાભીને પગે લાગ.
કેમ છો ભાભી? એ પાય લાગુ ભાભી. આશીર્વાદ ને જલ્દી જલ્દી નાનું આવે હવે. કેમ છે સોનલ, મજામાં ને? હા ભાભી, એકદમ મજામાં હો.
ભાભી, બા, બાપુજી, ભાઈ ને ક્યાં ગયા છોકરાઓને?
એરિયા જો અંદર છે છોકરાઓ ને બા છે ને અંદર એરિયા રમાડે છે ને ભાઈ ને તમારા બાપુજી છે ને ગયા છે વાડીએ. અચ્છા, વાડીએ કાકા. હા, હાલો હાલો અંદર રૂમમાં. સોનલ, તું તો પહેલી વાર આવી કા લગન પછી? હા ભાભી, હું ઈ જ જોઉં છું કે ઘર તો જો કેવા છે હાવ. તઈથી અમને તો ટેવ પડી ગઈ અહીં રહેવાની. સાચી વાત છે. એ વાત ઠેલો પડ્યો છે, લઈ આવો, ધૂળમાં બગડી જાહે.
તું થેલાનું ટેન્શન લે, માં હું લઈ લઈ.
હાલ સોનલ હાલ, બા કયું ના રાહ જોવે.
હા, ભાભી બોલાવે.
હા હાલો ભાભી. મારા કાનુડાનો દડો ક્યાં ગયો? આયો આયો. બા, ભાઈ તો બોલવા માંડ્યો નહીં? હા હો, હવે તો ભાઈ બોલીએ ને મોટો થતો જાય. બા, હું કરો? આ રહી જો, છોકરાને રમાડતી હતી દડેથી. હું તો દાળીમાં ફરી વાલીએ ને પછી કંઈક કામ થાય. બા, દિયર ને સોનલ લઈવા. લે, મારો દીકરો આવ્યો ઝીણકો, સોનલ આવી. મોટા બોલતી હે. ના ના, હાલો બાઈને જો. મારી સોનલ, એ મારો દીકરો આવ્યો. કેમ છો બા? જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બા, પાઈ લાગુ. હા, મારી સોનલ ને ચાચા ને ચાચા આશીર્વાદ. તમે તો હાલો અંદર. દિયરજી, કેમ છે બા તમારી તબિયત? હવે સારું છે હો. તું કાવી દુબળી થઈ ગઈ? એ તો હમણાં મજા નથી ને એટલે બા.
એ પાઈ લાગુ બા.
મારા દીકરાના આશીર્વાદ. ચાચા ચાચા.
ક્યાં ગયા બા છોકરાઓ?
આર્યા જો રમેશ.
એ કાનુડા, કા બા રોવા માંડ્યો આ?
ઈ તો એને અજાણ્યું લાગે ને એટલે રડે. કાકા કાકા.
અરે મારી દીકરી, કેમ છે?
એમાં હું લઈ આવ્યા મારા હાટુ?
તારા હાટુ જાજી બધી ચોકલેટ લઈ કાકા.
કાકી ક્યાં?
બોલાવે સોના, લઈ આવ.
એ ઢીંગલી, કેમ છે? ચોકલેટ ખાવી ને? અમે ચોકલેટ લઈ આવ્યા જો તારા હાટુ. હા કાકી, ચોકલેટ ખાવી. કેદીની કહેતી હતી કાકા કાકી કેદી આવશે.
આ આવી ગયા હો કાકા કાકી. કેમ ગયો કાનુડો?
આવી અહીંયા રમે.
ભાભી, આ તો તમારા જેવો જ લાગે હો કાનુડો. હા હો. એ ભાઈ, તાર ચોકલેટ ખાવી ભાઈ?
અરે એવો તોફાની છે બાપા, આખો દી અમે હા હુઓ નવરી ન થવા દે અમને.
કાકી કાકી બહુ તોફાન કરે. હા હો, દેખી તો જ લાગે તોફાની જો. હમ આ કા રડે છે ભાભી?
એ છે ને નવીન કોક જોવે ને એટલે એને રડવું આવે. હમણાં કાકી અહીં રહે ને પછી એવા થઈ જાય.
હા હો બા. બાપુજી ને ક્યાં ભાઈ ને?
હમણાં આવીએ જો, વાડીએ ગયા છે. આ લાલ બાયણે ફેરવું હાલ તને.
એ રેવા દ્યો, નહીં આવે વળી રડીએ પાછો, મને કામ નહીં કરવા દે.
છોકરા બેહો વા ખાટલે ઘડી, પાણી ભરી આવે હો. જાઓ પાણી ભરતી આય છોકરાઓ હાટું. હા બા, બેહો ને બાઈ. બા જી ગામડાની મજા હે, સિટીમાં નથી હો. મને તો ખાટલો ને આપણું ઘર ને એવું યાદ આવે.
ઓહો, બહુ યાદ આવે હો એને ખાટલો ને ગામડું. કાકા કાકા હોય બા, કાયમ યાદ કરતા હોય.
કરે જ ને હો, જન્મ અહીંયા જ છે એનો. આ તો ભણ્યો હતી પછી સિટીમાં નોકરી મળી ત્યાં રહેવું પડે.
સાચી વાત છે બા. બા, આપણે પહેલેથી જ આ ઘરમાં રહીએ છીએ.
હા, આપણે અહીંયા જ રહીએ, આનોય જન્મ અહીંયા જ છે.
કેવું લાગે નહીં ઘર?
અ જૂનવાણી છે ને.
હા બા.
સારું છોકરાઓ, તમે બેહો, હું સુલાનું કરું. બા હવે તો સોનલ આવી ગઈ, હવે કરીએ, તમે બેહો ને. ના ના, હમણાં આવું, હાલ મોટી વહુને કહેતી આમ પછી કામ કરવા લાગજે બાને.
એ હા.